Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલી મુકધ્વની ટ્રસ્ટની શાળા ખાતે ખાસ રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ ખેલ રમતોત્સવ અંતર્ગત દિવ્યાંગો અને વરિષ્ઠ નાગરિકો માટે અહીં રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગો સહિત વરિષ્ઠ નાગરિકોએ ભાગ લીધો હતો. આ ખાસ આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં વિધાનસભાના મુખ્ય દંડક અને રાવપુરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ, Vadodara શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની સહિતના મહાનુભાવોએ હાજરી આપી હતી અને ફ્લેગ ઓફ કરી રમતોનો શુભારંભ કરાવ્યો.
બે હજાર પચીસ એ મહોત્સવ કે જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા આહ્વાન કરવામાં આવ્યું હતું. તેઓ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે ખેલ મહાકુંભ કાર્યક્રમ અંતર્ગત સમગ્ર Gujarat ની અંદર ખેલે Gujarat જીતે Gujarat, અને જ્યારે તેઓ વડાપ્રધાન બન્યા ત્યારે ખેલો ભારતના વિઝનથી સમગ્ર વિશ્વમાં રમતગમત ક્ષેત્રે ભારતને આગળ લઈ જવા માટેનું જેમણે
ભારત માતા કી વંદે. આજના સાંસદ દિવ્યાંગ રમતોત્સવ એના ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત રાવપુરા વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લ, Vadodara ના લોકપ્રિય સાંસદ અને યુવા સાંસદ એવા ડૉક્ટર હેમાંગભાઈ, શ્રીમતી અંજનાબેન અને કોર્પોરેશનમાંથી ઉપસ્થિત નેતા પક્ષ મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ અને સૌ કાઉન્સિલર મિત્રો, સૌ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો અને મારી સામે બેઠેલા સૌ ભાઈઓ બહેનો તથા આ જે કાર્યક્રમમાં ભાગ લેવાના છે સ્પર્ધકો, એવા સૌ સ્પર્ધક ભાઈઓ બહેનો.
વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાનથી પ્રેરાઈ અને સમગ્ર દેશની અંદર તમામ સાંસદોએ સાંસદ ખેલ મહોત્સવનું આયોજન તો કર્યું છે, પરંતુ જે સમાજ, જે સમુદાય મોદી સાહેબના હૃદયની સૌથી નજીક છે એવા દિવ્યાંગો, એ દિવ્યાંગજનો માટે એક અલગથી દિવ્યાંગ ખેલ મહોત્સવનું પણ આજે ઉદ્ઘાટન Vadodara લોકસભાની અંતર્ગત કરવામાં આવ્યું છે. પંદર દિવસ સુધી આ મહોત્સવ ચાલવાનો છે અને પંદર દિવસની અંદર ઘણી બધી રમતો, સાતથી વધારે રમતોનું આયોજન આ દિવ્યાંગ ખેલ મહોત્સવ અંતર્ગત કરવામાં આવશે અને સાથે સાથે સિટી સિનિયર સિટીઝન તથા દિવ્યાંગો સાથે મળી અને આની અંદર ભાગ લેવાના છે.
લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ દ્વારા ખેલ મહોત્સવ, સાંસદ ખેલ મહોત્સવના અંતર્ગત આજે દિવ્યાંગો માટે ખેલ મહોત્સવનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. આનું આજે ઉદ્ઘાટન થયું છે.
દિવ્યાંગોની અંદર પહેલેથી જ ઈશ્વરે ગુણો અને શક્તિઓ આપેલી હોય છે, એને ઓળખીને એ અલગ અલગ સ્પર્ધાઓમાં પાર્ટિસિપેટ કરે, એમના દ્વારા ગુણો અને એમની શક્તિઓનો ઓર વિકાસ થાય અને આજે અહીંયા આ સ્તરથી લઈને રાષ્ટ્રીય સ્તર પર, ઇન્ટરનેશનલ સ્તર સુધી પણ લોકો પહોંચે એ માટેનો એક નમ્ર પ્રયાસ છે. અને આપણને સૌને ખ્યાલ છે કે પેરા ઓલિમ્પિક જ્યારે થાય છે તો ભારતના અનેક ખેલાડીઓએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે, તો અમને પ્રોત્સાહન મળે એ માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે. આ કાર્યક્રમમાં જે બાળકોએ પાર્ટિસિપેશન કર્યું છે સૌને હું અભિનંદન આપું છું અને ભવિષ્યમાં આગળ વધે એની શુભકામના પાઠવું છું.
આજ રોજ આપણા Vadodara લોકસભાના યુવા અને લોકપ્રિય સાંસદ ડૉક્ટર હેમાંગભાઈ જોશી દ્વારા જે સાંસદ ખેલ સ્પર્ધાનું આયોજન કર્યું છે, હમણાં જ્યારે ખેલ સ્પર્ધાઓ ચાલે છે એમાં લગભગ અઢી લાખ જેટલા ખેલૈયાઓએ એના અંદર રજિસ્ટ્રેશન કરાયેલું છે, જે આ મહિનો અને આવતા મહિના સુધી ચાલવાનું છે. ને આજે અહીંથી કારેલીબાગ ખાતેથી પણ જ્યારે દિવ્યાંગ અને વયસ્કો માટેના ખેલ સ્પર્ધાનું જ્યારે આયોજન કરવામાં આવ્યું છે, એમાં લગભગ બે હજારથી પણ વધારે ખેલૈયા જ્યારે એકત્રિત થવાના છે અને અલગ અલગ રમતો રમવાના છે, ત્યારે આ અભિનવ પ્રયોગ માટે હું સાંસદશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાથે સાથે જે પણ ખેલાડીઓએ આમાં ભાગ લીધો છે તેઓને પણ એક શુભકામના આપું છું. અને જ્યારે મોદી સાહેબનું એક સપનું છે કે ખેલશે ભારત જીતશે ભારત, તો ભારતના તમામ યુવાનો રમે, કંઈને કંઈક મેદાની રમતો રમે અને તેથી કરીને શરીર માધ્યમ ખલુ સર્વ સાધયતની જે એક સંસ્કૃત આપણી ઉક્તિ છે તેને સાર્થક કરી, તેમાં દિવ્યાંગો પણ જ્યારે જોડાયા છે ત્યારે આ ખૂબ આનંદની અને ગૌરવની વાત છે.